Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
દાળ ચોખા પલાળવાની કે આથાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ મસાલા ઉત્તપમ. મસાલા ઉત્તપમ જે આપણા બધાનો ફેવરેટ હોય અને આ ઉત્તપમને ઘરે બનાવવા માટે ઉત્તપમનું પ્રીમિક્સ કે પછી ઉત્તપમનો લોટ એકદમ પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવો અને તૈયાર કરેલા લોટમાંથી ફક્ત એક જ મિનિટમાં પાણી ઉમેરી અને બેટર તૈયાર કરીશું, જેનાથી તમારા uttapam સુપર ડુપર ટેસ્ટી બનવાના છે. સાથે મસ્ત મજાનો south indian style મસાલો તો બનાવીશું જ. અહીંયા તૈયાર થયેલા uttapam તમે જો કેટલા મસ્ત દેખાય છે. એકદમ ટેસ્ટી અને મસાલેદાર uttapam મિનિટોમાં જ તમે ઘરે બનાવી શકો છો. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી મસાલા ઉત્તપમ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને જો તમને મારી રેસીપી ગમે છે અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો હવે સૌથી પહેલાં ઇન્સ્ટન્ટ uttapam બનાવવા માટે આપણે પહેલાં ઉત્તપમનું પ્રીમિક્સ એટલે કે ઉત્તપમનો લોટ બનાવીશું. ઉત્તપમનો એકદમ પરફેક્ટ લોટ જેવો બજારમાં મળે એવો ઘરે તૈયાર કરવા અહીંયા મેં એક વાટકો ઝીણો રવો લીધો છે. રવો તમારે ઝીણો લેવાનો છે અને જો તમારી પાસે જાડો રવો હોય તો રવાને એકવાર મિક્સરમાં ક્રશ કરી અને પછી વાપરવાનો. સાથે તમે જેટલો રવો લો છો ને એના કરતાં અડધો એટલે કે અડધા વાટકા જેટલો તમારે બેસન લેવાનો અને અડધા વાટકા જેટલો તમારે ચોખાનો લોટ લેવાનો છે. અહીંયા તમારે રવો ઝીણો વાપરવાનો અને ઉત્તપમમાં બાઇન્ડિંગ માટે આપણે થોડો બેસન વાપરીએ છીએ અને ચોખાનો લોટ વાપરશો ને તો uttapam તમારા એકદમ ક્રિસ્પી બનશે. તો આ માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેરીશું. બેકિંગ સોડા નહીં, પણ આપણે જે કેક બનાવતા હોઈએ ને એમાં વાપરીએ એ બેકિંગ પાવડર. અને કેટલો? ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો, વધારે નહીં વાપરીએ. આટલા બેકિંગ પાવડરથી ઉત્તપમમાં સરસ જાળી પડશે, uttapam સરસ ફૂલશે, ખાવામાં સોફ્ટ થશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, બધું જ સારી રીતે મિક્સ કરતા આપણા ઉત્તપમનો લોટ તૈયાર થઈ ગયો છે. તો કોઈ બજારમાંથી તૈયાર પેકેટ લોટના લાવવાની જરૂર નથી. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે મિનિટોમાં ઉત્તપમનું પ્રીમિક્સ તૈયાર કરી શકો છો. અને આ ઉત્તપમના પ્રીમિક્સમાંથી તમે ફક્ત એક જ મિનિટમાં બેટર તૈયાર કરી અને uttapam બનાવી શકો છો. તો હવે આપણે અત્યારે જે લોટ મિક્સ કર્યો ને એ બધા લોટમાંથી uttapam તૈયાર કરવાના છીએ. લોટ આપણો લગભગ 2 વાટકા જેટલો છે. એમાં આપણે 1 વાટકા જેટલું દહીં ઉમેરી દઈશું.
જો તમારી પાસે દહીં ના હોય તો તમે ખાટી છાશ પણ વાપરી શકો છો. અહીંયા આપણે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને અત્યારે પહેલાં મીડિયમ ઘટ બેટર બનાવીશું. જ્યારે પણ તમે કોઈ રવાની રેસીપી બનાવતા હોય ને ત્યારે શરૂઆતમાં પાણી વધારે નહીં ઉમેરવાનું, નહીં તો તમારા જે રવાની વાનગીઓ છે એ ચીકણી થઈ જશે. તો પહેલાં થોડું પાણી ઉમેરી રવાને 10 મિનિટ માટે ફૂલવા દેવાનો અને પછી બાકીનું પાણી ઉમેરી કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરવાની. તો અહીંયા તમે જુઓ, અત્યારે મેં એક વાટકા જેટલું પાણી ઉમેરી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દીધી અને આ રીતનું બેટર ઘાટું તૈયાર કરી લીધું. બેટરને ફક્ત 10 મિનિટ રેસ્ટ આપી દેશું અને આપણું બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે એકદમ ટેસ્ટી south indian style ઉત્તપમનો મસાલો બનાવી લઈએ, જેના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી અડદની દાળ અને અડધી ચમચી જેટલી ચણાની દાળ ઉમેરીશું. આ બંને દાળની ફ્લેવર મસાલામાં એકદમ સરસ આવશે. દાળનો હલકો કલર બદલાઈને એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દેશું. અહીંયા આપણી રાઈ સારી રીતે ફૂટી જાય એટલે 2 થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, થોડા મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ મોટા મોટા ટુકડામાં કાપેલી 1 નંગ જેટલી ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકાય. હવે હલકો ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી થવા દેશું. ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 3 નંગ જેટલા બાફેલા બટેટાના ટુકડા ઉમેરીશું. તો લગભગ 2 કપ જેટલા આ બાફેલા બટેટા છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાથે ઉત્તપમના મસાલાને સુપર ડુપર ટેસ્ટી બનાવવા 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીએ. અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને મસ્ત મજાનો આપણો south indian style ઉત્તપમની ઉપર સ્ટફ કરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો થોડા લીલા ધાણા સાથે મસાલાને સજાવી દઈશું અને આ મસાલાને uttapam બનાવતા પહેલાં એકદમ સારી રીતે ઠંડો થવા દેશું. અચ્છા, આપણે મસાલો બનાવ્યો ને ત્યાં સુધી જ આપણે બેટરને રેસ્ટ આપવાનો છે. આ બેટરને વધુ પડતો રેસ્ટ નહીં આપીએ. જો તમે વધુ પડતો રેસ્ટ આપશો તો તમારા uttapam ચીકણા બને અથવા તો એકદમ ચ્યુઈ જેવા બનશે, એટલે ખાસ બેટરને વધારે રેસ્ટ નહીં આપીએ. તો હવે તમે જુઓ, અહીંયા બેટર અત્યારે મને ઘણું બધું ઘાટું લાગે છે, તો આપણે આની અંદર ફરી 1 વાટકા જેટલું પાણી ઉમેરીશું. તો આપણે 2 વાટકા જેટલો લોટ લીધો છે, એની સામે મેં 1 વાટકા જેટલું દહીં અને 2 વાટકા જેટલું પાણી લીધું છે. જો તમે છાશ લેતા હોય તો 3 વાટકા જેટલી ખાટી છાશ સાથે પણ બેટર તૈયાર કરી શકો છો. હવે આ રીતે સરસ મજાનું બધું મિક્સ કરી દીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવું તો તમે જો આ રીતે હું ચમચામાંથી બેટરને નીચે પાડું તો તમે જુઓ એક જ ધારમાં આપણું બેટર નીચે પડે છે.
તો બિલકુલ આ રીતનું પરફેક્ટ બેટર તમારું તૈયાર છે uttapam બનાવવા માટે. કોઈ તમારે ઝંઝટ નથી. એકવાર લોટને મિક્સ કરી અને તમે રાખી દો તો તમે મહિનાઓ સુધી તૈયાર કરેલા લોટમાંથી uttapam બનાવી શકો છો. તો હવે આપણે ફટાફટ uttapam બનાવીએ. uttapam બનાવવા અહીંયા મેં એક તવો લીધો છે, જેને હલકા તેલથી ગ્રીસ કરવાનો છે. તો આ રીતે મેં 8-10 ડ્રોપ જેટલું તેલ ઉમેરી દીધું. તેલ ઉમેર્યા પછી તેલને તવા ઉપર થોડું ગરમ થવા દેવાનું અને તેલ ગરમ થાય પછી આ રીતે ટિશ્યુ પેપરથી તમારે બધું જ તેલ ક્લીન કરી અને તવાને તેલથી ગ્રીસ કરી દેવાનો. પછી આ રીતે 1 ચમચા જેટલું બેટર ઉમેરીશું અને હલકું એવું બેટરને ફેલાવી દેશું. ઘણા બધા લોકોની કમ્પ્લેન હોય છે કે જ્યારે મસાલા ઉત્તપમ બનાવીએ ને ત્યારે બધો જ મસાલો ઉત્તપમને ફ્લિપ કરીએ ત્યારે એ સાઈડમાંથી નીકળી જાય છે. તો એવું ના થાય એના માટે ઉત્તપમનું બેટર તમે ઉમેરો કે તરત જ તમારે મસાલો ઉમેરી દેવાનો, સાથે તમારે ડુંગળી કે ટમેટા જે પણ ઉમેરવું હોય એને ઉમેરી દેવાનું. પછી તમારે કોઈ સ્પેચ્યુલાથી કે તવીથાથી આ રીતે હલકા હાથે મસાલાને પ્રેસ કરી દેવાનો. તો તમે જો ઉપરનું બેટર હજી સુકાણું નથી ત્યાં જ હું બધી વસ્તુને આ રીતે મસાલાને પ્રેસ કરી અને uttapam સાથે ચોંટાડી દઈશ બેટર સાથે. હવે આને ઢાંકી આપણે 2 થી 3 મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ 3 મિનિટ જેટલો સમય થયો છે. હવે આપણે uttapam નીચેથી સરસ બની ગયો છે. તો આપણે સાઈડ પલટાવતા પહેલાં ઉપરની બાજુએ થોડું એવું તેલ લગાવી દઈશું અને આ રીતે સાઈડને પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો એક બાજુથી ઉત્તપમમાં ખૂબ જ સરસ ડિઝાઇન આવી ગઈ છે. તમે સાઈડ પલટાવો કે તરત જ તાવીથાથી આ રીતે પ્રેસ કરી અને ઉત્તપમને તમારે શેકી લેવાનો, જેથી મસાલો એકદમ સારી રીતે uttapam સાથે ચોંટી જશે. હવે ઉત્તપમને આ રીતે ઢાંકી 2 થી 3 મિનિટ થવા દેશું બીજી બાજુ પણ. તો લગભગ 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો uttapam એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. ઉત્તપમને ઉપરથી સહેજ આ રીતે ઉપર કરી અને તવીથાથી સાઈડને પલટાવી દેશું. તો તમે જુઓ ખૂબ જ સરસ બીજી બાજુ ડિઝાઇન આવી ગઈ અને તમારો મસાલો બિલકુલ બહાર નથી આવ્યો. તો ઉત્તપમને બિલકુલ બજાર જેવો ટેસ્ટ આપવા માટે ઉપરથી થોડો સંભાર મસાલો સ્પ્રિંકલ કરીશું. જરૂર જરૂર સ્પ્રિંકલ કરજો જો તમારી પાસે હોય તો. આનાથી બહુ સારો એવો મસાલા ઉત્તપમમાં ટેસ્ટ આવશે. અને પછી બસ ગરમા ગરમ ઉત્તપમને પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોયું ને, દાળ ચોખા પલાળવાની કે આથાની ઝંઝટ વગર મિનિટોમાં જ બજાર જેવા મસાલા ઉત્તપમ તૈયાર થઈ ગયા છે. અને તૈયાર થયેલા આ uttapam ના તો તમારા ચવડ થશે, ના કડક બનશે કે ના તો ચીકણા થશે, એકદમ પરફેક્ટ બનશે. તો એક uttapam તમને તોડીને બતાવું તો તમે જો કેટલા મસ્ત આપણા આ મસાલા ઉત્તપમ તૈયાર થયા છે. તો એકવાર આ રીતે instant uttapam જરૂર બનાવજો અને મને કહેજો કમેન્ટમાં કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.